એવો રાખ્યો છે, બીજે ભાગ નહીં રાખે. હું એને પૈસા એવા આપું છું કે એ બીજે પૈસા નહીં ગોતે. ઓય, આમાય આમાય, ક્યાં જાશો બેટા?
બારમાં રિઝલ્ટ લેવા.
બારમાં નીચે લેવા. હા, બે બે ત્રણ ત્રણ વાગ્યા મહેનત કરે તું વાંસે. તું પાંચ જ છો બેટા, તમ તાર પાંચ જ છો. હા, ડોક્ટર બનવાનું તાર બેટા હો, ડોક્ટર ડોક્ટર.
હા, એ તો મારે દવા લીધી થાય મળી ગઈ.
હું હું બોલ્યો તું? હું બોલ્યો?
કાંઈ નહીં.
હા.
હાલો હું જા.
ઓય આમાય, આશીર્વાદ લેતો તમારા. એમ નહીં, એમ નહીં, એમ નહીં. હા, એમ તો સુખી થા બેટા. હા, હાલ તો હવે ત્રણ માલનો બંગલો થઈ ગયો છે તૈયાર ને મજૂરને પૈસા દેવાના બાકી છે. પૈસા આવે એટલે ચોથો માળે કરી નાખો, બધું એક હારે ચૂકવણી કરી દેવી કરી નાખો. એ છોડ્યો, ક્યાં જાઓ? અહીંયા આવો, અહીંયા આવો.
આમ કામે જ આવી છે.
હે, કામે?
હા.
કોની છોડ્યું?
નિલેશભાઈ.
નિલેશભાઈની. તમે તો મારા છોકરા ભંડી જ નહીં?
હા હા.
હા, તે તમારે શું થયું પછી?
અમે ફેલ થઈ ગયા, તે ઉતરી ગયા.
શું કામ કરો તમે?
અમે કડિયા કામ કરવી.
તમને કરીએ કામ જ હોગે. મારો છોકરો બાર રિઝલ્ટ લેવા ગયો, આ જગ્યાએ.
નપાસ જ થાય છે, એને ક્યાં કઈ આવડતું હતું?
એને ડોક્ટર બનાવવાનો છે.
નકરો ફોન જ જોતો તો.
એ જા જા, હવે હાલતી થાવ. હાલો હાલો.
અને રખડતો તો.
ક્યાં રખડતો હતો? મારો છોકરો બિચારો ભણતો હતો.
કાંઈ નતો ભણતો, આખો દી રખડતો હોય,
અરે ત્રણ ત્રણ વાગ્યા લગ જાગે બિચારો વાંસે, મને ખબર હતી.
ફોન જોતો હશે.
અરે રાજા છોડી આમ નીકળ્યા. હા, તમારે કડિયા કામ જ કરવાનું કાયમ. અરે છોકરો બારમાં રિઝલ્ટ લેવા ગયો હે, હવે એને પાસ થઈ જવાનો મને વિશ્વાસ નહીં મારા છોકરા ઉપર કે એ ડોક્ટર બનાવે, પાસ થઈ જવાનો, ડોક્ટર જ બનાવો એને. મારે તેવડી લાગવગ છે નહીં તો એને આગળ ઓળખાણ કેમ કરાવી? સરપંચને હારી લાગવગ હશે, એને ફોન કરવા છે. સરપંચ ક્યાં સરપંચ હતા? એ આવજો ને મારા ઘરે. એ મારો છોકરો રિઝલ્ટ લેવા ગયો, રિઝલ્ટ આવે. હા, અરે તમને હોટલમાં ખવડાવવાનું, તમે આવજો ને મારા ઘરે આવજો ને. વાંધો ને, હાલો. હા, ગાંટો લાગી ગયો છે, કાંઈ વાંધો નહીં. મારો છોકરો ડોક્ટર બનવાનો છે, એમ કાંઈ પગ હાથમાં નથી લઈ જવાનો. આવો આવો સરપંચ. હા, બેહો, બેહો. યો પાણી બેહો સરપંચ.
સરપંચ એમાં એવું છે કે છોકરાને રિઝલ્ટ આવે અને મારે એવી લાગવગ છે નહીં,
હા હા,
એટલે તમે થોડોક મને સપોર્ટ કરો થોડોક.
શેનો સપોર્ટ?
બસ મારા છોકરાને ડોક્ટરમાં બદલી કરાવવાની એમ.
ડોક્ટરમાં બદલી કરેલી,
એ મતલબ ડોક્ટર ડોક્ટર બનવાનો એમ.
ડોક્ટર બનાવ. તે પેલા બારમા રિઝલ્ટ તો આવવા દે.
હા, ડોક્ટર બનવાનો. અરે રિઝલ્ટ આવી ગયું હે.
રિઝલ્ટ આવે પછી આપણને ખબર પડે ને.
હા, રિઝલ્ટ હાલ્યું આવતું થઈ છે. છોકરો જો લેવા ગયો રિઝલ્ટ.
હા
તમે લાગો હોય તો મને કરાવો છોકરાને,
હા, એ તો આપણે કરશું,
પૈસા થાય લઈ લેજો તમ તારે.
પૈસા થાય જ તે એમાં.
હમ તમને મજા મારા દાદા ઓળખતા છે કા?
તો માણસ ઓળખે ને, સરપંચ તો માણસ ન ઓળખે મને
હા, આઈફોન જી ઘડિયાળ જો ટચ વાળી, ટચ વાળી
તો પછી. હા, એટલે એમાં ચાર્જિંગ ખોટી રહ્યું હોય.
એવું છે, ચાર્જિંગ ખોટી રહ્યું છે. શું હાલે તમારે?
હા, જોને મોજ મોજ હાલે.
મારે તો જો કાંટો લાગ્યો ને આ તો મારા ડોક્ટરમાં ફોર્મ ભરાઈ જ દેવું હોય મારે.
તે
છોકરું ડોક્ટર જ બનાવી દેવું.
બનાવી દેવાનું.
અને તમે તો આખા ગામમાં સેવા કરજો.
હા, આપણે
આપણને આપણને ફોન કરાવવાનો, આપણને ફોન કરાવો એટલે આખા ગામમાં સેવા કરજો તમે તમારે.
એ હા છે.
હા
આપણે હોસ્પિટલ કઈ હોસ્પિટલમાં ફોર્મ ભરાવું?
હમ હાલો, નહીં તો આપણે નામ બની ન થાય હોસ્પિટલનું નામ
બની જ જાય ને, ક્યાં આપણા ગામમાં બનાવી
આપણા ગામમાં ન બનાવવાની હોય ને, આમ બાર ગામ બનાવવાની હોય.
તો પેલા પાસ તો થવા દો.
એવું તો પાસ પણ પાસ રિજેક્ટ આવવાનું મને વિશ્વાસ છે મારા છોકરા ઉપર, એ પાસ જ થશે.
ફેલ થયો તો?
અરે ના, ઈ બિચારો બે ત્રણ ત્રણ વાગ્યા લગી વાંચતો હતો. હું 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 એના હાથે જાગતો હતો. મારા છોકરાને કેટલું ભણાયો ખબર તમને?
હા
મારો છોકરો પાસ જ થવાનો મને ખબર, એને ડોક્ટરમાં જ ભણાવો.
છે.
હા તે વાંધો ને, હાલો તો.
સારું હાલો, હું તો હું જાઉં.
હા તે વાંધો ને, જાઓ હાલો તો. સરપંચ ભૂંડો લાગે, પાણી પીવા દે.
હું તો my my કરીને પાસ થઈ ગયો. સારું કર્યું પાસ તો થઈ ગયો અમે. હા, સારું કર્યું. હા આ મજા હાલે આપણે
શું આવેલા તારે? હું પાસ થયો ન પાસ?
પાસ જ હોય ને આપણે તો. તું હું તો પાસ તો છે.
પાસ દો ને આપણે.
હવે તારું મોઢું જોઈને નથી લાગતું તું પાસ થયો એવું.
તો તને શું લાગે?
મને જ લાગે ફેલ છે. હાસુ હાસુ બોલાય
ત્રણ ટકા આવ્યા.
એટલે ત્રણ ટકા હતા.
ત્રણ. હા
કેમ થશે? મારા હમણાં કહ્યું તાર બાપા મોટી મોટી ફાડતો, મારા છોકરાને બારમું પાસ કરીને ડોક્ટર બનાવો ને એન્જિનિયર બનાવો એવું કેતો.
હા, ઘરે કેમ જવું?
હું તો તને ખબર.
હું બાર બાર એક તો જયારે ગયો વાંચતો હોય વાંચતા હતો, માવા ખાતો, ફ્રી ફાયર રમતો. આ ઘરે કેમ જવું?
હાલે મારે આવીશ તાર બાપાને કંઈક સમજાય.
ના ના, તું માર ખવડાવી સમજાવીશ ને?
અરે સમજાવીશ એને. હા હા,
હા.
દીકરો મારો લાડકવાયો લક દીકરાનો અવતાર. કા સરપંચ, મારો છોકરો હમણાં જો લઈ એટલે આવતો દિશે, જો તમે આવતો દિશે હમણાં.
આવા તો દે.
હા, આય બટા આય, પાછી ગયો મારો બટા, પાછી ગયો.
હા
આરતી ઉતારવી, આરતી લઈ કે તું આરતી લઈ કે આરતી ઉતારવી બટા. જો દે, એટલે આમાં મને ક્યાં વાંચતા આવડે? વાંચ બટા, મને વાંચતા આવડે કે?
હા.
વાંચી વાંચી. વાવ
નામ આ તો કમસી ભીખાભાઈ દીછો.
ના કમસી ભીખા મારો છોકરો.
આ કોમાંથી ત્રણ.
વાહ, મારો દીકરો પાસ થઈ ગયો. લે બધા ભમણ મારો મોજ કરવા દે.
પણ પેલા સાંભળો તો, સાંભળો તો ખરા, સાંભળો તો ખરા.
હા, શું થયું?
હરખી રીત.
હોમાંથી ત્રણ, હોમાં ત્રણ તો પૈકી રહ્યા,
બા પેલા હા કે પછી
હા, ગોળો તો કોમાંથી ત્રણ દાયા ખાલી.
હોમાંથી ત્રણ જ તે.
હા,
અરે હરખું જો, બીજાનું નામ હશે, બીજાનું બીજાનું
આ જોઈ જો
જો
તો મને ક્યાં આમાં વાંચતા આવડે બટા?
આ સરપંચ કેમ જો.
તમારા છોકરાનું જ છે
હું લખ્યું, હું લખ્યું એમાં?
કમસી ભીખાભાઈ.
આ કમસી ભીખો.
હે બટા, બધા હાથું કે?
હા હા
વાહ મારા દીકરા વાહ, એ તો મારું નામ રોશન કર્યું હો દીકરા. તને મેં આવો નતો ધાર્યો દીકરા. હું તો આમ મારે જમણવાર જમણવાર બગડ્યો મારે. આવું હું કરે દીકરા? હાજુ કે તારું ટિકિટ છે, બીજાનું લઈને આવ્યો.
હા
હાજુ
હા
મારે તો સત્યાનાશ થઈ ગયો. હવે શું કર્યું? જમણવાર ના પાડવા દે ગાડી. હલો, હા, એ બધું કેન્સલ કરો તમારો. હલો કાયકા. હા બટા, હવે તું શું ધંધો શું કરી મને કેતો બટા, તું તારો ધંધો શું કરવો એમ કેતો.
કાંઈ નહીં.
હમણાં તો મોટી આવડી આવડી કરતા હતા લે.
લે, મારો
આમાં તમને ક્યાંથી એડમિશન લઈ દેવું?
હા.
મારા દીકરા ઉપર વિશ્વાસ હતો બટા. તું ત્રણ ત્રણ વાગ્યા શું કરતો હે બટા ઘરમાં?
માવા ખાતો ફ્રી ફાયર રમતો.
ફ્રી ફાયર. મને વિશ્વાસ હતો મને દીકરા ઉપર, મકી પાસ નહીં થાય તો એ મેં સરપંચને ખોટું કરાયું, સરપંચને ના પાડી. સરપંચ, હું કહું તમને, હું એ મારે એ છોકરાને ક્યાં મોકલવો જ નહીં, બરાબર?
બોલો.
તમને કહી દઉં, મારે છોકરાને ક્યાં મોકલવો જ નહીં.
મેં તમને કીધું નતું રિઝલ્ટ આવે પછી.
હા છોકરા, તું ધંધો શું કરી બેટા? હા, શું બોલજો?
ફ્રી ફાયર રમતી લાવો એક ગેમ રમવી.
ફ્રી ફાયર? અરે ફ્રી ફાયર ને મોય ફ્રી ફાયર ને રમવાની, ફોન બોન અડતો નહીં, બરાબર? તું બેટા, તું હે ને કાલથી કામે જોડે, બરાબર? હા, નીકળ. તાર મમ્મી પાસે ટિફિન લઈને નીકળ્યા ભાઈ. તારે જાવા દે આમ.
કહું લેવા નહીં જાવું.
અરે ધોકો લેતો, ધોકો લેતો જાતો મારા છોકરા ભયો આમ.